એ ભાઈ બન, તમે એક પાનું આપો ને.
3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 1670, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 17, 50, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 95, 95, 1800, 1, 2, 3, 5, 10, 15, 18, 1818 રૂપિયા, 18, 18.
ના પાડે એલા એ. ગોપી ખટરાવાળા ઉપર ખીજાયેલો છે, આપણી ઉપર ને. અમારી ઉપર ખીજાયેલો એનો.
એમ કે
1818.
ગાડી બદલી નહીં છે અમારી ને.
1650 રૂપિયા, 1650 પાકા છે, 1650, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700, 1, 2, 3, 3, 3 રૂપિયા, 1703 રૂપિયા, 1703, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1750 રૂપિયા, 17 50, 15, 56, 58, 60, 5, 70, 75, 80, 81, 82, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1812 રૂપિયા, 18 12 ગણેશ.
આને 18માં એવું તમારે 12માં આવ્યું.
1812.
પહેલેથી મારે હું હતો જ ને યાર.
હાલો હાલો, તમે હોત જ નથી ત્યાં.
હું પહેલેથી હતો, તમને અડે અડે પહેલેથી જ હતો.
1625 રૂપિયા, 1625, 25 પાકા છે, 1625, 25, 25, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 1650 રૂપિયા છે, 1650, 50, 50, 50, 1650, 1650, એક વાર, બે વાર, 1650 રૂપિયા. એમ કે
1650.
આના 1200 રૂપિયા પાકા થયા, 1200, 1200, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 1300, 1300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 85 રૂપિયા, 1385, 1385 રૂપિયા, 1385 લખો એમાં હર્ષ.
1385.
4માં 1. 1650, 50 પાકા પાકા, 1650, 1650, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 1870 રૂપિયા, 1870 શમ્મા.
1870.
1450 પાકા પાકા, 1450, 55, 58, 60, 5, 70, 75, 80, 95, 15, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1535 રૂપિયા, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80 રૂપિયા, 1580 રૂપિયા, એક વાર, બે વાર, 1580 લખો એમાં દ્વારકાધીશ.
1580.
1400,
લોટ નંબર 6 2 15.
1400, 1400.
આ black and white, black and white.
હા ભાઈ,
હાલે હાલે.
હા હા હા, કરી નાખો
હાલે એને ક્યાં કઈ ના પાડે ઈ કેમ રોટેક્સમાં નાખો તો નોખા નોખા થઈ જાય.
6 માં 2 14 80.
કેટલા?
અલા
એને 1400, આના 1400 કીધા એને.
આના કયો? આના 1400 રૂપિયા પાકા છે. 1400, 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1500, 1500, 2, 3, 4, 5, 6, 1506 રૂપિયા, 1506 દ્વારકાધીશ. તો 1200 રૂપિયા પાકા છે, 1200. જો સુલતાન, 1200 પાકા. 1200 રૂપિયા એક વાર, 1200 રૂપિયા બે વાર, 1200 રૂપિયા. આ એક બસકો છે, 1200 રૂપિયા.
કેટલા છે?
1550, 1550, 1550 રૂપિયા સેટ, 1550 રૂપિયા પાકા પાકા. 1555, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 12, 12, 1612 રૂપિયા એક વાર, બે, 1612, 1612 રૂપિયા દ્વારકાધીશ.
1612. હાલો, કાળા તેલ.
કાળા કાળા તમને પાડી દે ભાઈ.
હે, 2200 રૂપિયા કરવાની પાકા.
તો એટલે મારે તમારે
2200 રૂપિયા પાકા છે. 2200, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 50, 2300, 2300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 2500, અરે 2400 રૂપિયા, 2400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 50, 2500, 2500, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 2600, 2600, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 2700, 2700, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 2800, 2800 રૂપિયા એક વાર, બે વાર, 2800 રૂપિયા.
લઈ લો.
હર્ષ.
2800.
1625 રૂપિયા પાકા છે. 1625, 25, 25, 25, 1626, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા એક વાર, બે, 1650, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 50, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા એમ કે.
ભરત છે ને આમું છે કો.
1800. સાહેબ, આગળ.
1700, 1700, 1650, 1650 રૂપિયા પાકા છે. 1650, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 15, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 1806 રૂપિયા. 7, 8, 9, 10, 11, 12, 13, 15, 28, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 40 રૂપિયા, 1840 રૂપિયા એમ કે.
28.
1840.
આના અમારા દાદાના 1717, 1818, 18 21, 18 40, 18 50, 70, 80, 81, 90, 1901, 1919, 19 20, 1920, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 35, 35, 1935, 36 રૂપિયા.
1818. 1900 પૂરા 1900.
તમે બે છૂટા 19 36 એક વાર, 38, 51 રૂપિયા, 19 51, 1951 રૂપિયા એક વાર, બે વાર, 52 રૂપિયા, 52, 1952 એમ કે.
51 છૂટા થાય.
1952.
1600 1600 જોવામાં દાદા 1600 છ કટ્ટા 1600 રૂપિયા પાકા ક્યાં 1600 1600 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 70 75 80 50 1700 1700 રૂપિયા એક વાર 1700 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 17 51 52 53 55 56 58
છ છે.
જોઈ લો,
59 60 65 65. જો ગોપીભાઈ તમારે નથી 1765 થયા છ કટ્ટા છે 1765 તમારે નથી.
જોઈ લઉં, 2 મિનિટ રાખજો.
1765 એક વાર 1765 રૂપિયા 65 68 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 98 1800 1800 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 65 70 75 80 95 95 95 રૂપિયા 1895 ગણે.
1895.
1400 રૂપિયા પાકા થયા 1400 2 3 5 10 20 25 30 35 40 45 50 55 60 70 75 80 95 95 1500 1500 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 22 રૂપિયા 1522 રૂપિયા લખવામાં દ્વારકાથી.
વાંધો ભાઈ થોડો. 1522. 2 મિનિટ.
1600 રૂપિયા 1600 1600 1600 કરુણ પાકા 1600 કઈ ના પાકા પાકા 1600 1600 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 રૂપિયા એક વાર બે 1650 1650 રૂપિયા
1650.
1621 1621 21 પાકા પાકા 1621 1621 છે દાદા 1621 એક વાર 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 50 48 50 55 58 60 70 75 80 50 1700 1700 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 17 51 52 53 55 56 58 59 60 65 60 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 98 1800 1800 રૂપિયા 1800 રૂપિયા લખો એમાં
1800.
1600 1600 1600 રૂપિયા. હાલો બે કટ્ટા છે ભાઈ કરું પાકા કોઈને 1600 1600 પાકા છે 1600 રૂપિયા એક વાર બે વાર 1600 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 1650 રૂપિયા એક વાર બે વાર 1650 એમ કે
1650.
19માં 2.
હવે કાળું એક આવે
આવી ગયા છે ને.
હાથ છે અહીંયા.
પાંચ ભેગા પછી એક અલગ કરેલું છે.
હવે જે છે એબીસીડી આપી દે. પહેલે 1800 1800 બરોબર પાકા 1800 1700 રૂપિયા
1800 માં તો લઈ જ લેવાય ને.
એટલે પૂછો નહીં લેવા.
સુલતાન 1600 રૂપિયા પાકા છે. 1600, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 50, 1700, 1700, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 85, 1800, 1800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 85, 1900, 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900 રૂપિયા એક કટા દ્વારકાધીશ.
બોલો લોટ નંબર.
આના 2700 રૂપિયા.
હા, પાકા હાલ.
ઝેડ બ્લેક 2700 ને 5, 10, 20, 25, 30, 35, 2800, 2800 ને 50, 2900, 29 50, 2950 રૂપિયા એક વાર, બે વાર, 2950.
એ 20 એ 20 માં એક.
જય દ્વારકાધીશ.
અમારું કામ તમારે કરવું કે નહીં? હાજરી તો પુરાવી કે નહીં?
1651 પાકા પાકા, 1651, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 95, 1700, 1700, 2, 3, 4, 5, 8, 10, 11, 12, 50, 50, 50, 17, 50, 51, 17, 52, 53, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 50, 85 રૂપિયા, 85, 86, 88, 88 રૂપિયા એક વાર, બે, 1788, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800 રૂપિયા છે. અરે 1800 રૂપિયા એક વાર, બે, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1815 રૂપિયા ગણેશ.
1815.
10,000.